તો સુરતમાં તસ્કરોનો પોલીસને પડકાર આપવામાં આવ્યો. જ્વેલર્સનું શટર તોડીને 2 કરોડથી પણ વધુની ચોરી કરવામાં આવી છે. ગોડદોડ રોડના ઓર્નામેન્ટલ જ્વેલર્સની આ ઘટના સામે આવી છે. તસ્કરોએ અંદાજે 3 કિલો સોનાની ચોરી કરી છે. 8 કિલો ચાંદીની પણ ચોરી કરવામાં આવી, ત્યારે તસ્કરો ચોરી કરીને ફરાર થઈ ગયા છે. તસ્કરોએ CCTV પણ તોડી નાખ્યા છે, DVRની પણ ચોરી કરી લીધી છે. ત્યારે ઉમરા પોલીસે સમગ્ર ઘટનાને લઈને police તપાસ હાથ ધરી છે.
Surat શહેર પોલીસને ખુલ્લો પડકાર આપણી સામે જ છે કે સતત ક્રાઇમ રેટમાં સુરતમાં વધારો થઈ રહ્યો છે, તેની સામે ડિટેક્શન પણ આવી રહ્યા છે, પરંતુ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ ક્યાંક ને ક્યાંક આપણું ધીમું પડી ગયું છે, જેના કારણે આજે ફરી એકવાર Surat શહેરની અંદર કરોડોની ચોરીનો મામલો સામે આવ્યો છે. આ ટર્નિંગ પોઈન્ટ વિસ્તાર છે જે મજૂરા ચાર રસ્તા નજીક આવ્યો છે અને મજૂરા જૂનું ફાયર સ્ટેશનની એકદમ નજીકનું આ ટર્નિંગ પોઈન્ટ છે, જ્યાં ઓર્નામેન્ટલ જ્વેલર્સ જે દેખાઈ રહ્યું છે ત્યાં રાત્રિના સમયે એક ઇકો કારના અંદર 4 જેટલા ઈસમો આવ્યા હતા અને આ દુકાનનું શટરને તોડી નાખવામાં આવ્યું છે અને અહીંયાથી અંદાજિત 2 કરોડથી વધુની ચોરી થઈ છે. સોનાના દાગીના, ચાંદીના દાગીનાની ચોરી કરીને અહીંયાથી જે ચોર હતા તે તો ઇકો કારમાં ફરાર થઈ ગયા છે. પરંતુ સૌથી મહત્વની વાત જે સામે આવી છે, જે સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે નજીકમાં ઉભેલો એક વોચમેન હતો, તેને પણ અહીંયા બંધક બનાવી દેવામાં આવ્યો હતો.
ખૂબ ગંભીર ઘટના કહેવાય. જે રીતના જે પોશ એરિયો છે, ઉમરા વિસ્તાર છે અને અમારા જે એમએલએ છે એ અમારા ગૃહમંત્રી છે, એટલે ખૂબ ગંભીરતાથી police પણ કામ કરી રહી છે. અમે માનીએ છીએ કે આ જે કંઈ લૂંટ થયેલી છે, જે રીતના ચોરી થયેલી છે જ્વેલર્સમાં, જે 3 કિલો સોનું અંદાજિતને 8 કિલો ચાંદી, તો આ ગંભીર વિષય છે અને તાત્કાલિક police આ લોકોને પકડી અને એક એવો દાખલો બેસાડે કે આવા એરિયાની અંદર, પોશ એરિયાની અંદર આવી લૂંટની ચોરીની ઘટના થાય, આ બિલકુલ દુઃખની વાત છે.
કરોડથી વધીનું ચોરીનો આંકડો આવશે સામે તેવું દેખાઈ રહ્યું છે. હાલ કેવું શક્ય નથી, કારણ કે હજુ સત્તાવાર police ફરિયાદ નોંધાવવાની તજવીજો શરૂ કરવામાં આવી છે, પરંતુ Surat ક્રાઇમ બ્રાન્ચ, Surat શહેર SOG, PCB અને સાથે સ્થાનિક police દોડતી થઈ ગઈ છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, sandesh News, Surat.